ઘનશ્યામ મહારાજને જય, બોલ સ્વામિનારાયણ ભગવાનને જય. તો ભક્તો, આજે આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. એ આજનો વિડીયો આપણે છે શિક્ષાપત્રીના શ્લોકની કથા આજે આપણે કરવાની છે. મહારાજે આપણને આપણી ચિંતા કરીને આપણા હિત માટે જે આ શિક્ષાપત્રી આપણને અર્પણ કરી છે, તો આપણે એનું હંમેશા વાંચન કરીને એ નિયમનું આપણે પાલન કરીને આપણે આપણા જીવાત્માને માટે આપણે એ નિયમમાં રહીને આપણે ભગવાનની ભક્તિ કરવાની છે અને મહારાજનો આપણે રાજીપો લેવાનો છે. તો આપણે શક્ય હોય એટલા નિયમ આપણે પાળીને આપણે ભગવાનનો રાજીપો મેળવ્યો છે. અને આ ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે ભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકશો. હવે આપણે શિક્ષાપત્રીના એકસો એંશીથી એકસો નેવું એટલે કે દસ શ્લોકની આપણે કથા કરીશું. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને તે નૈષ્ઠિક બ્રહ્મચારી તેમણે પોતાના બ્રહ્મચર્ય વ્રતનો ત્યાગ થાય એવું જે વચન તે તો પોતાના ગુરુનું પણ ન માનવું ને સદાકાળ ધીરજવાન રહેવું અને સંતોષે યુક્ત રહેવું અને માને રહિત રહેવું. અને બળાત્કારે કરીને પોતાને અતિશય સમીપે આવતી એવી જે સ્ત્રી તેને બોલીને અથવા તિરસ્કાર કરીને પણ તુરંત વારવી, પણ સમીપે આવવા દેવી નહીં. અને જો ક્યારેક સ્ત્રીઓનો અથવા પોતાનો પ્રાણ નાશ થાય એવો આપતકાળ આવી પડે ત્યારે તો તે સ્ત્રીઓને અડીને અથવા તે સાથે બોલીને પણ તે સ્ત્રીઓની રક્ષા કરવી અને પોતાની પણ રક્ષા કરવી. અને તે નૈષ્ઠિક બ્રહ્મચારી તેમણે પોતાના શરીરે તેલ મર્દન ન કરવું અને આયુધ ન ધારવું ને ભયંકર એવો જે વેશ તે ન ધારવો અને રસના ઇન્દ્રિયને જીતવે. અને જે બ્રાહ્મણના ઘરને વિશે સ્ત્રી પીરસનારી હોય તેને ઘેર ભિક્ષા કરવા જવું નહીં, ને જ્યાં પુરુષ પીરસનારો હોય ત્યાં જવું.
અને તે નૈષ્ઠિક બ્રહ્મચારી તેમણે વેદશાસ્ત્રનો અભ્યાસ કરવો ને ગુરુની સેવા કરવી અને સ્ત્રીઓની પેઠે જ સ્ત્રીણ પુરુષનો સંગ જે તે સર્વકાળે વરજવો. અને જાતીય કરીને જે બ્રાહ્મણ હોય તે કોઈને પણ ચર્મવારી ન પીવું ને ડુંગળીને લસણ આદિક જે અભક્ષ્ય વસ્તુ તે બ્રાહ્મણ જાતિ હોય તેણે કોઈ પ્રકારે ન ખાવી. અને જે બ્રાહ્મણ હોય તેણે સ્નાન, સંધ્યા, ગાયત્રીનો જપ, શ્રી વિષ્ણુની પૂજા અને વિશ્વદેવ એટલા વાના કર્યા વિના ભોજન કરવું જ નહીં. એવી રીતે નૈષ્ઠિક બ્રહ્મચારીના વિશેષ ધર્મ કહ્યા છે. ભક્તો, હવે આગળ હજી આપણે બે ત્રણ શ્લોકની કથા કરવાની છે. એમાં સાધુના વિશેષ ધર્મ વિશે ભગવાને બતાવ્યું છે. હવે સાધુના જે વિશેષ ધર્મ તે કહીએ છીએ. અમારે આશ્રિત જે સર્વે સાધુ તેમણે નૈષ્ઠિક બ્રહ્મચારીની પેઠે સ્ત્રીઓના દર્શન ભાષણાદિક પ્રસંગનો ત્યાગ કરવો તથા સ્ત્રીણ પુરુષના પ્રસંગાદિકનો ત્યાગ કરવો અને અંતઃશત્રુ જે કામ, ક્રોધ, લોભ અને માન આદિક તેમને જીતવા અને સર્વે જે ઇન્દ્રિયો તે જીતવી ને રસના ઇન્દ્રિયોને તો વિશેષ કરીને જીતવી અને દ્રવ્યનો સંગ્રહ પોતે કરવો નહીં ને કોઈ બીજા પાસે પણ કરાવવો નહીં અને કોઈની થાપણ ન રાખવી અને ક્યારેય પણ ધીરજતાનો ત્યાગ ન કરવો અને પોતાના ઉતારાની જગ્યા બાંધીને હોય તો તેને વિશે ક્યારેય પણ સ્ત્રીનો પ્રવેશ થવા દેવો નહીં. તો ભક્તો, આ દસ શ્લોકની આપણે કથા કરી. તો આમાં જે આપણને લાગે વરગતા હોય એ નિયમનું આપણે પાલન કરીને આપણે ભગવાનને રાજી કરીશું. એટલે અત્યારે આપણે આ વિડીયો પૂર્ણ કરવી છે. આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશું. ત્યાં લગીન મને રજા આપો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલું જ. જય સ્વામિનારાયણ.